મારું નામ રવિ સભાળ છે અમારા પ્રમુખ મેહુલભાઈ સભા છે કનૈયા સોશિયલ ગ્રુપ બે હજાર પચીસ ઇન્દિરા સર્કલ જન્મ ઉત્સવ અમે છેલ્લા પચીસ વર્ષથી અહીંયા આયોજન કરી છે છેલ્લા બે ત્રણ વર્ષથી અમે બે હજાર ત્રેવીસમાં માં કેદારનાથ મંદિર બનાવેલું હતું બે હજાર ચોવીસ માં ત્રિયોગી નારાયણી મંદિર બનાવેલું છે બે હજાર પચીસ માં જગન્નાથપુરી મંદિર બનાવેલું છે દર વર્ષે અમે નવી ને નવી થીમો લઈને અહીંયા કામ કરીએ છીએ અમારે આ ગ્રુપમાં આ વર્ષની વાત કરીએ તો ગોકુડિયું બનાવેલું છે હિંડોળાના દર્શન રાખેલા છે અને જગન્નાથપુરીની થીમ આખી ઊભી કરેલી છે આ વખતે આઠમના દિવસે રાત્રે નાસિક ઢોલની સાથે મહાઆરતીનું આયોજન રાખેલું છે અને આવીને આવી દર વર્ષે અમે આવી પ્રવૃત્તિ કરીએ છીએ આ એક નવી સેવાકીય પ્રવૃત્તિ અમે ચાલુ કરેલી છે જેમાં પાસઠ વર્ષથી મોટી ઉંમરના સિનિયર સિટીઝનો એને ખાસ સવારે અગિયાર થી સાંજના પાંચ વાગ્યા સુધી તારીખ ચૌદ થી આજથી લઈને અઢાર તારીખ સુધી અમે ઘરેથી લઈને આ દર્શન કરાવીને પાછા ઘરે છોડી જશું એક સેવાકીય પ્રવૃત્તિ ચાલુ કરેલ છે જેના અમે નંબર જાહેર કરેલ છે નંબર છે નેવ્યાસી આઠસો સાતસો સિત્યાસી કાલ સવારથી આ સેવાકીય પ્રવૃત્તિ અમારી ચાલુ થઈ જશે જગન્નાથજી નું મંદિર બનાવવામાં અમારે છેલ્લા એક મહિનોથી કામ ચાલુ હતું અને અમે ત્રીસ થી ચાલીસ જણાનું એમાં કામ ગ્રુપના થઈને બધા મળીને બનાવી છે આઠમના દિવસે સાંજે સાત વાગ્યા થી ગરબા રાસ અલગ અલગ રાસ હિંડોળા રાસ બધી પ્રવૃત્તિ ચાલુ હોય છે સાંજે બાર વાગે આરતીનો ટાઈમે મહાઆરતીનું આયોજન છે મટકી ફોડનો કાર્યક્રમ રાખેલ છે અને રાજકોટ અને સૌરાષ્ટ્રમાં સૌથી ફેમસમાં ફેમસ જન્માષ્ટમી અમારી છેલ્લા ત્રણ વર્ષથી થાય છે